અત્યારે આપણે આવી ગયા છે 6 વાગ્યાની અંદર અને આપણે ગાડી ભરવાની છે. મિત્રો, વાત કરવામાં આપણે જો ભરાઈ ગયું છે, કેમ કે પાટી બાટીને તમે જોઈ શકો છો. અને નિખિલ ભાઈ કેમ કે કપડાની દુકાન મૂકીને અહીંયા ભરવા આવ્યા એટલે ગજબ રીતનું કહેવાય ભાઈ આ. કેમ કે અડધી ગાડી જેવું થઈ ગયું અને આપણે બે ગયા ચા પીવા, તો માણસો બધા કેમ કે ચા પાણીની વ્યવસ્થા કરી લીધી. અને જો કેમ કે માણસો થઈ ગયા છે ઘાયલ, કેમ કે ગાડીઓ ભરી ભરી. મિત્રો, તમને બધાને વાત કરવામાં આપણે જો એટલી ગાડી ભરી દીધી ને હવે ખાલી ભરવાનો પાછળનો ભાગ, તો ફટાફટ આપણે બુંગળ બુંગળને બધું તૈયારી કરી લઈએ અને પછી નાખી દઈએ. અને કેમ કે ખારિયાનો ઢગલો પણ જાજુ બધું ઉતરી ગયો અને અત્યારે 10 જેવું આવ્યું ને અત્યારે એટલી બધી ગાડી ભરાઈ ગઈ, કેમ કે વહેલા વહેલા આપણે વહી ગયા હતા અને ભાઈ આપણે 6 જેવું થયું ને તો એ વર્ગી ગયા હતા. મોર્નિંગ અને જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે આપણે અનોખા નવા વ્લોગની અંદર. અત્યારે આપણે આવી ગયા છે 6 વાગ્યાની અંદર અને આપણે ગાડી ભરવાની છે, તો તમે જોઈ શકો છો આજે તો મોટી ગાડી ભરવાની છે, કેમ કે આજે નવરાત્ર તો મેં કીધું બે કામ થાય ને વ્લોગે બને અને કામ થાય અને નવરા હતા તો મેં કીધું બધું થઈ જાય. તો મિત્રો આજે ગાડી ભરવાના આવે અને સ્ટોક જ છે, કેમ કે ખેતરની અંદર ભરવાનું નથી, કેમ કે સ્ટોક છે ત્રણ ગાડીનો જેટલો અને આપણે ગાડી ભરવાની છે, કેમ કે આપણે હારવાની છે ભાર્યું અને ફટાફટ કેમ કે ભાર્યું હારવામાં કંઈ બહુ મહેનત ના હોય, કેમ કે ઉપાડીને નાખી દેવાનું, કેમ કે પાંચ પાંચ ઢગલો રહે ને એટલે પોહાય. અને તમે જોઈ શકો છો આવી રીતની ગાડીનો છે સીન. અને આજે તો ગાડી ભરવાની છે હામટી, એટલે કે એક ગાડીમાં તો બપોર તક પેક થઈ જાય. અને અત્યારે વાગ્યા છે હાતક જેવું થયું છે, આગળ કલાક બે કલાક હાલશે ને તો ક્યાં ને ક્યાં પૂગી જાય. તો તમે બધા વિડીયો અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, વાત કરવામાં આપણે જો ભરાઈ ગયું છે, કેમ કે પાટી બાટીને તમે જોઈ શકો છો. અને નિખિલ ભાઈ કેમ કે કપડાની દુકાન મૂકીને અહીંયા ભરવા આવ્યા એટલે ગજબ રીતનું કહેવાય ભાઈ આ. અને તમે જોઈ શકો છો આવી રીતના વિનાભાઈ ને બધા વર્ગી ગયા કપારી વાળા માણસો. અને અમારા હુંબલભાઈ છે ને એ તો બેસી જાય, કેમ કે એ થાકી બહુ જાય પહેલેથી. અને જો આવી રીતે ત્રણ ગાડીનો સ્ટોક છે અને આજે આપણે ગાડી ભરવાની હબાવની, તો ફટાફટ આપણે હબાવની ગાડી ભરવાનું સ્ટાર્ટ રાખીએ એટલે વહેલા વહેલા આપણે ઘરે પૂગી જાય. અને આપણે આવી ગયા ઝીંઝોડા ગામની અંદર, કેમ કે ગામ છે બહુ જંગલ વિસ્તારનું ગામ છે ને, તો ભાઈ આપણે ગાડી સારા ભરવી જોઈએ, કેમ કે હાઈન જેવું થઈ જાય ને તો દીપડાની રાઈડ બહુ, કેમ કે આ બધું તમે જોવો નજારો, આ બધો દીપડા ગમે એમાં ખાપી ખૂણે ખાપસી પડ્યા જ હોય. અને આવી રીતનું ભરવાનું કાંઈક કામ છે, તો આપણે આવી રીતનું કંઈક ખૂણો લઈ લીધો ને જે આપણે ગાડી ભરવાની છે આખી, તો ફટાફટ આપણે આખી ભરવાની ગાડી સ્ટાર્ટ કરી દો. કેમ કે અડધી ગાડી જેવું થઈ ગયું અને આપણે બે ગયા ચા પીવા, તો માણસો બધા કેમ કે ચા પાણીની વ્યવસ્થા કરી લીધી. અને જો કેમ કે માણસો થઈ ગયા છે ઘાયલ, કેમ કે ગાડીઓ ભરી ભરી અને આવી રીતની કેમ કે ગાડી ભરવાનું કામ છે. પહેલાં ચા પાણી પેલા પી નાખીએ. અને જંગલ વિસ્તારની અંદર આપણે ગાડીઓ ભરવાનું કામ હાલે એટલે ધોમિકા તડકાની અંદર કેમ કે આપણે જ વહેલા આવી ગયા ને ઠાર જેવું હતું ને એટલે વહેલા વહેલા આવી ગયા. તો બાકી તો તડકાના તેથી તો આમ બહુ બહુ એટલે વાર લાગી ગઈ, તો ટિફિન લઈને જવું પડ્યું ને એટલે કેમ કે બધા ખાઈ ખાઈને ઊંધા વારી ગયા હતા ને પાછા તેથી આમ બહુ એટલે બહુ વાત લાગી, કેમ કે ગાડી ભરાતા આમ બહુ વાત લાગી ગઈ, કેમ કે ડબલ ગાડી જેવું થઈ ગયું છે. અને અત્યારે આપણે ચા પાણીના પ્રોગ્રામ છે તો પેલા કરી નાખીએ, તો કેટલી ગાડી ભરે તમને બધું બતાડી દે. મિત્રો, તમને બધાને વાત કરવામાં આપણે જો એટલી ગાડી ભરી દીધી ને હવે ખાલી ભરવાનો પાછળનો ભાગ, તો ફટાફટ આપણે બુંગળ બુંગળને બધું તૈયારી કરી લઈએ અને પછી નાખી દઈએ. અને કેમ કે ખારિયાનો ઢગલો પણ જાજુ બધું ઉતરી ગયો અને અત્યારે 10 જેવું આવ્યું ને અત્યારે એટલી બધી ગાડી ભરાઈ ગઈ, કેમ કે વહેલા વહેલા આપણે વહી ગયા હતા અને ભાઈ આપણે 6 જેવું થયું ને તો એ વર્ગી ગયા હતા. અને અત્યારે એટલી ગાડી ભરાઈ ગઈ, હવે ખાલી પાછળનો ભાગ ભરવાનો છે અને ઉપર ભારી નાખી દીધો. હવે ફટાફટ હવે ભરી દેવાનું, કેમ કે આમાં બહુ વાર ન લાગે, ઉપર ભરવા વાર લાગે બહુ, એટલે ફટાફટ હવે આપણે ભરી દેવાનું છે ને પછી આપણે જવાનું છે વાડીએ. તો બસ મિત્રો ફટાફટ ત્યાર પછી ભગી ગયા ઘરે અને કેમ કે નાહી ધોઈને થઈ ગયો તો કમ્પ્લીટ. અને ફટાફટ હવે જવાનું છે ખેતર બધું રખડવા, કેમ કે અત્યારે તડકો બહુ છે ને એટલે ઘડીક વાર આપણે ઘડીક આરામ કરી નાખીએ પછી આપણે જઈએ.
તો હા, તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા અને રોંઢો થઈ ગયો, રોંઢો થઈ ગયો, વ્લોગ બનાવવાની મજા આવે એટલે ગજબ રીતની કેમ કે મજા આવે ભાઈ. અને કેમ કે આપણે થોડોક વાળ ઉડી જાય, કેમ કે ઉડી જાય ને થોડોક મને મજા આવે. તો ભાઈ કેમ કે હમા કરવાની સ્ટાઇલ લાગે ને એટલે તમને બધાને કંટાળો આવે ભાઈ, કંટાળો ના થતો ભાઈ. કેમ કે હવે આપણે જવાનું છે કૂવો બંધાઈ ગયા, કેમ કે જોરદાર જોરદાર રીતનું ભાઈ કૂવો બંધાઈ ગયો અને આપણો આવે છે ભાઈબંધ કાન્યો કિંગ. તો આપણે કાન્યા કિંગ પાસે જઈએ અને પૂછીએ કે કઈ રીતનું તારે યુટ્યુબમાં બધું કામકાજ છે. તો ફટાફટ આપણે સવાલ જવાબ એના બધા પૂછવાના, તો ફટાફટ હોઈ જાય અને થોડીક બધી માહિતી પણ એને દેવાની છે. તો તમે બધા વીડિયો અંદર થોડુંક બન્યા રહેજો મિત્રો. ત્યાર પછી આ ભંડાકિયા જેવા આપણે પૂગી ગયા અને વાય છે ભંડાકિયા જેવા, એટલે ભાઈ કેમ કે ઊંડી થઈ ગઈ એટલે ભંડાઈ ગયા જેવા કહેવામાં આવે. અને તમે જોઈ શકો ભાઈ, આવી રીતના પાણા બાણાનું પ્લાન થઈ ગયો અને સણતરની કામ કરો તો તમને બધાને જોવાની મજા આવી છે. જો આવી રીતે કંઈક સણતરનો ભાગ તમે જોવો ભાઈ, અને નાણાં લીંબાના બધે શરદી ચાલુ અને મોટરને પણ આજે ટાંકા બાકા બધું ભર્યું હતું અને બેરલ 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 કે પાણીની હવા ખારી છે, એમ કે બહુ ખોટું ના કહેવાય. અને તમે જો આવી રીતના પાણા વૈધા છે અને એટલા બધા વૈધા, બાકી તમે બાંધવાનું એકવાર કામ તમે જુઓ, મને તો કંઈ દેખાતું જ નથી ભાઈ. આમાં હવે જોવાય નહીં ને કૂવા બાંધવાનું કામ છે ભાઈ જોરદાર, કેમ ખોટું ના કહેવાય. કેમ કે ઓલા બાબા કામ કરે 60 વર્ષના ભાઈ, એનું કામ છે જોરદાર અને બાંધવાનું એવી રીતનું એમ કે અહીંયા સાફ સફાઈ સારી રીતનું છે. બાકી તમે જો નાડા બાડા, બાકી તો ઓલા ભાઈ બાંધતા હોય ને એમ ઉડાડે, હું કાંઈ ઘટે નહીં એવી રીતનું કેમ ઉડાડે હાવ. મિત્રો, હું કાનભાઈ જે આયલા જાય છે અને આપણે વાત કરવાની તો ગુજરાતી ભાઈ આવે એમ છે કા?
હા ભાઈ, આવે એમ નહીં કે હું આવું પછી આમ જાય રખડિયા ગયા.
તો હવે રખડીએ તો ટાઈમ બાઈમ જતો ને ભાઈ, વાડી એમ ધંધા રહ્યા ને ભાઈ, કેમ કે કામ ધંધા હોય ને તો રખડ.
વરસાદ થાય તો અલગ તો ખેતીનું તો કઈ કામ છે નહીં આપણે.
લીલું સાબની છે ને બાકી તડકાની લૂઝ ખાવાની છે અને હુકો બધે હુકો વરસાદ થાય ને તો સારું, એટલે હુકો વરસાદ થાય એટલે વરસાદ થાય ને તો સારું વેલા હારે. બાકી તો હવે આ કામ ધંધો ભાઈ હાલશે નહીં ને તો આપણે ઘરે બેહવાના, બીજું તો કઈ વાંધો ના આવે. બાકી તો હવે પવન એવી રીતનો હે ને ભાઈ,
ઉનાળાના તડકા ખાઈએ, બીજું શું હોય.
હા, તડકા ખાવા સિવાય કઈ કામ ધંધા મારા કઈ છે નહીં ભાઈ. અને એવી રીતે આપણે હાલે રાખે. અને હવે ગુજરાતી ભાઈ આવે ને તો ઈ કે તમને રખડવા ક્યાંક લઈ જાવ, તમે એક અલગ કંઈક રખડવાના ભેગા ક્યાંક જઈએ અને એમ કે એના ભેગું બધું જોઈએ, કેમ કે એનો ધંધો કઈ રીતનો, કેમ કે પાણીનો ધંધો કરે, કેમ કે ગુજરાતી ભાઈ ને પહેલાંથી એનું નામ છે મોટું, કેમ કે ગુજરાતી ભાઈ કેમ કે ચેનલ અમારા કરતાં મોટા યુટ્યુબર છે. તો અત્યારે એને બંધ કરી દીધું, કેમ કે અત્યારે એને ટાઈમ નથી વીડિયો બનાવવાનો, એટલે અમારા પાસે નવરો એટલે ટાઈમ બનાવે, કેમ કે ટાઈમ છે અમારી પાસે ફૂલ, એટલે ફૂલે ફૂલ ટાઈમની અંદર આપણે વીડિયો બનાવે ને. અને અત્યારે તમે જોઈ શકો છો દાંતી બાતીને આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે થોડાક દિવસમાં માટ બાટ ને રાપ બાપને કરવાનું છે. તો આપણા ખેતરમાં હવે હમા રાખવાનો છે, તો એક બે દિવસમાં હવે હમા રાખ દેવું ને એ બધું બધું કામ છે ખેતી કરવાનું. તો આપણે ખેતી કરવા માટે ફૂલ તૈયારીઓ, કેમ કે હજી તો વરસાદની વાર છે ને બહુ, એટલે બહુ જ એટલે બહુ. મિત્રો, ત્યાર પછી આપણે પૂગી ગયા વાડિયા અને જો આપણે આ બળદ બદલાવ્યો હોય, તમે કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરી દેજો, કેમ કે હાઈલો તો સારો હોય. અને જો એવી રીતના કેમ કે બે બળદ થઈ ગયા, કેમ કે થોડો કલર ડીમ પડી ગયો બિચારાનો, કેમ કે ખાવા પીવાનું ઓછું મળતું હોય ને એટલે, અને કલર ડીમ પડી ગયો. અને કેમ કે ઓલો ભેંસો બેસો બધો પ્રોગ્રામ કરી દીધો સેટ અને કેમ ગોડાઉન બધે બાંધી દીધા. અત્યારે મેં તો બળદ જતા રહ્યો, કેમ કે બળદ છે જોરદાર, કેમ કે હાલેલો સારો નથી, કેમ કે હાલે ઓમ સારો છે, કેમ કે ઓમ હાલેલો બહુ નથી, કેમ કે નાની ઉંમરનો છે ને એટલે આપણે હાલતો કરવાનો છે. આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. એક અનોખા નવા વીડિયો સાથે બધાને મળવાનું છે, તો બધાને રામ રામ.